Welcome back to મારા ન્યૂ વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે ધોરણ ત્રણ વિષય ઇંગ્લિશ, એના વિશે આપણે થોડીક સમજૂતી મેળવવાના છીએ. શરૂઆત આપણે pre reading activities, પૂર્વ વાંચન પ્રવૃત્તિ જે છે ત્યાંથી આપણે શરૂઆત કરવાના છીએ. તો વિડીયોના અંત સુધી તમામ વિદ્યાર્થી મિત્રો બન્યા રહેજો. Look and the fill look and fill the colour, એટલે જોવો અને કલર પૂરવાનો છે આપણે. તો મેં કલર પૂર્યો નથી, પણ તમારી રીતે તમારે પૂરી દેવાનો રહેશે. આ રીતે કલર પૂરવાનો થાય. આ રીતે પૂરી દેવાનો થશે તમારે, આખામાં કલર બહાર ન જાય એ રીતે. સરસ. એ બી સી ડી આ રીતની આખી આપેલી છે. આપણે કેપિટલ લેટર્સ કહેવાય, પહેલી એબીસીડી જેને આપણે કહીએ, એમાં તમારે વાત બોલતું જવાનું છે અને રંગ પૂરી દેવાના છે, એટલે કે કલર કેપિટલ લેટર. પછી look and fill the colour, એટલે કે હવે જુઓ અને પાછો કલર જ પૂરવાનો છે આપણે, કે પહેલી એબીસીડી હતી એમાં અને હવે આ છે બીજી એબીસીડી, એટલે બોલતું જવાનું અને કલર પૂરી દેવાનો છે. આ રીતે જુઓ, નીચે કેવું સરસ મજાનું ભાઈ વિદ્યાર્થી તમારો ડાગલો છે ને, આ રીતે કલર પૂરવાના થશે. હવે રીડ એન્ડ ટ્રેક, એટલે વાંચતા જાઓ અને માથે રંગ પૂરતા જાઓ. એટલે આ રીતે જે આપણને એક્ટિવિટી આપી છે તો એ આપ્યો છે, તો એને આપણે આ રીતે માથે આંકવાની છે પેન્સિલ આ રીતે. પછી બી, સી, પેલી એબીસીડી ને બીજી એબીસીડી ફોર લાઇનની બુકમાં લખતા જુઓ તમે, એમાં પેલો એ, બીજી એબીસીડીનો એ, આ રીતે અક્ષર બહાર ન જવા જોઈએ. આમાં તમે જોઈજો, જોવામાં છે ને કઈ મસ્ત સરસ મજાના અક્ષર જુઓ, એક અક્ષર લીટીની બહાર નહીં હોય.
આ રીતે માથે કૂટવાનું છે પેન્સિલથી તમારે ખાલી. ફોર લાઇનની બુકમાં તમે પ્રેક્ટિસ કરી જ હોય એટલે તમને આવડતું જ હોય. આખી એબીસીડી બોલવાની, માથે કૂટી દેવાનું. હવે ડ્રો એન્ડ કલર, સરસ મજાના સૂરજ દાદા આપ્યા છે. ડ્રો એટલે દોરવાના છે આપણે, કે જો મેં દોરી દીધું તમારે દોરી દેવાનું થશે આ રીતે. એથી શરૂ કરીને બી, પછી C D E F G S, આ રીતે કરી દેવાનું થશે આખામાં. હા, બોલતો જાઓ. L M N O P Q R S T U V, આમ આ રીતે તમારે ફૂટપટ્ટીનો ઉપયોગ કરી સરસ મજાના દોરી દેવાના થશે. મેં જો ફૂટપટ્ટીથી દોરેલા છે, આ તો તમને ખાલી જાણ ખાતર. જો પછી એક સરસ મજાનું છે, જો કેવું મસ્ત છે ને ચિત્ર. આને પણ આપણે જોડવાનું છે ટપકાની મદદ. એબીસીડી પેલી પેલી હતી, આમાં બીજી છે. આ રીતે C D E F G S I J K J, પછી અહીંયા K L M N O P Q R S T U V W X Y અને ઝેડ, આ રીતે દોરી દેવાનું થશે. હવે આગળ વધીએ આપણે. રીડ, સ્પીક એન્ડ રાઇટ, લખતા જવાનું છે, બોલતું જવાનું છે અને વાંચતું જવાનું છે. રીડ એટલે વાંચવું, સ્પીક એટલે બોલવું, રાઇટ એટલે લખવાનું છે. કે જો હવે આપણે સરસ મજાનું આપ્યું છે, કીટલીનું ચિત્ર છે, તો આપણે જોઈ લઈએ યાર એનું પણ. જો એમાં શું છે, એ અંક ગોઠવાના છે, અંગ્રેજી એકડા આપેલા છે, એ આપણે ધ્યાન દઈને ગોઠવું દોરવાના છે. જો એકથી પછી બે, બેથી ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, આમ અંગ્રેજીમાં તમારે બોલતું જવાનું, જો આવડતું હોય તો one two three four five six, આ રીતે આમ સરસ મજાની કેટલી દોરાઈ જશે. તમારે વ્યવસ્થિત કરવાનું થશે. જો મેં કર્યું ને એ રીતે, જો આમાં કેવું છે આ રીતે. પછી સ્પેલિંગ લખવાના છે. લીડ લખ્યું છે, તો લીડ એટલે ઢાંકણું થાય. જો આ પછી હેન્ડલ એટલે એને જેને આપણે હાથો કહીએ, આ હેન્ડલ એને આપણી ભાષામાં આપણે હાથો કહીએ છીએ ને, એ હેન્ડલ અંગ્રેજીમાં. પછી જો બેઝ, બેઝ એટલે શું થાય? તો કે તળિયું થાય. જો આ તળિયાનો ભાગ. અને પછી સ્પાઉટ લખ્યું એટલે કે નોઝલ થાય, નળી આપણી ભાષામાં, મોટું મોઢું કહીએ ને આપણે. આ હાથો, આ ઢાંકણું, આ ઢાંકણું, હાથો, હેન્ડલ. આ નાળસું આપણી ભાષામાં, ઢાંક, મોઢું, અને આ તળિયું. સ્પાઉટ એટલે નળી એટલે કે નાળસું, હેન્ડલ એટલે હાથો આપણે, લીડ એટલે ઢાંકણું અને બેઝ એટલે તળિયું. જો અહીં લખ્યું છે એ રીતે લખી દેવાનું થશે. હવે રીડ એન્ડ સર્કલ એટલે જો પછી લખવાનું છે, વર્તુળ કરવાનું છે. આમ રીડ વાંચીને ટી, તો શું લખ્યું છે? આ ટી, તો એની ઉપર વર્તુળ કરવાનું. તો આમાં ટી ક્યાં છે? તો એની ઉપર તમારે વર્તુળ કરવાનું થાય. તો આ ટી છે, અહીં વર્તુળ, પછી આમાં, પછી આમાં, પછી શું છે? એસ ઉપર. તો આ રીતે તમારે વર્તુળ કરી દેવાનું એસ ઉપર, અહીંયા એસ ઉપર, જ્યાં એસ હોય ત્યાં તમારે કરવાનું થશે. પછી શું છે? તો કે ઓ ઉપર, તો તમારે ઓ ઉપર વર્તુળ કરી દેવાનું અહીંયા છે ને આ રીતે. હા, પછી એસ ઉપર, તો આમાં એસ અહીંયા છે, પછી અહીંયા એસ છે, અહીંયા એસ આપો છો અને અહીંયા. પછી શું છે? તો કે આર, આ રીતે કરી દેવાનું થશે. હવે લિસન એન્ડ સિંગ એટલે સાંભળો અને ગાઓ. જો લખેલું છે, તમને ન ખબર પડે ને તો તો કે I am a little little tea top.
લિટલ એટલે નાનું થાય અને ટી પોટ એટલે કે કીટલી એનો અર્થ થાય. તો હું એક નાનકડી કીટલી છું. જો, I am a little tea pot એટલે કે હું નાનકડી કીટલી છું. શોર્ટ એન્ડ સ્ટાઉટ એટલે કે ટૂંકી અને મજબૂત છું એમ. Here is my handle, અહીં મારું હેન્ડલ છે. હેન્ડલ ક્યાં છે? અહીંયા. Here is my spout એટલે નાળસું, એટલે અહીંયા મારું નાળસું છે, એટલે કે નળી છે. પછી આગળ જોઈએ કે when I get all steamed, કે જ્યારે હું ગરમ થાવ. Here me shoot, તો કે મારી બૂમ સાંભળો. ટીપ મી અવર એટલે કે મને ઉચકો, એટલે હું ગરમ થાવ ત્યારે મને સાંભળો અને પછી મને ઉચકો. And pour me out, sorry, pour me out અને છા રેડો. એન્ડ પાઉર મી આઉટ અને છા રેડો. આ રીતનું સરસ મજાનું કાવ્ય છે. બોલતું જવાનું છે, લખતું જવાનું છે અને અર્થ ખબર ન હોય તો આ લખેલા જ છે. પછી સેલ્ફ ઇન્ટ્રોડક્શન, તમારો પરિચય. આઈ એમનો ઉપયોગ કરી પોતાના વિશે બે ત્રણ વાક્ય બનાવો. તો કે આઈ એમનો ઉપયોગ કરવાનો. આઈ એમ વિપુલ. પછી આઈ એમ સ્ટુડન્ટ, જો લખેલું છે. પછી આઈ એમ સ્માર્ટ સ્ટુડન્ટ એટલે હું હોશિયાર છોકરો છું. આઈ એમ શોર્ટ એટલે હું ઠીંગણો છું, અથવા આઈ એમ લોંગ એટલે હું આમ મોટો છું એમ, લાંબ, શોર્ટમાં ટૂંકો. આ રીતનો ઉપયોગ કરીને તમારે બનાવવાનું થશે. આઈ એમનો ઉપયોગ કરી તમે તમારું નામ કોઈ પણ હોય એ રીતે લખી શકો. પછી આપ આજે આપનો જન્મદિવસ છે તેના આધારે બેથી ત્રણ વાક્ય બનાવો. તો કે ટુડે is, ટુડેનો ઉપયોગ કરવાનો થાય. આ ટુડે, ટુડે તો today is my birthday. Today date, તો જે હોય તારીખ હોય એ લખી દેવાની. અને ટુડે એટલે કયો દિવસ છે, તો સન્ડે હોય તો જે દિવસ આવતો હોય એ લખી દેવાનું તમારે. પછી આ નીચે લખવાનું today is my birthday, today is આટલી તારીખ છે એ, ટુડે is જે વાર હોય એ, અને today I am very happy એટલે હું ખુશ છું એમ. આ રીતનું લખી દેવાનું થશે. પછી રાઇટ your name એટલે તમારું નામ લખવાનું છે. તો કે I can write my name, કે my name start with a letter, એટલે તમારે કેપિટલમાં તમારું નામ કયા અક્ષરથી શરૂ થાય છે. તમારું નામ એસ ઉપરથી થતું હોય તો એસ, વી ઉપરથી તો વી. મારું જો વી થાય છે તો મેં વીથી વી કરી દીધો. પછી my name in capital letter એટલે તમારું નામ કેપિટલ લેટરમાં એ લખવાનું છે પેલી એબીસીડીમાં.
પછી my name is small letter, એટલે સ્મોલ એટલે બીજું, સ્મોલ એટલે નાનું થાય. તો કે તમારું નામ બીજી એબીસીડીમાં એ લખો, એટલે મેં જો બીજી એબીસીડીમાં પણ લખી દીધું છે. આ રીતની પ્રી એક્ટિવિટી હતી આપણી. એ એક્ટિવિટીને આપણે સરસ મજાનું અભ્યાસ કરી એની સમજૂતી આપણે મેળવી. હવે આ વિડીયો આપણે અહીં પૂર્ણ કરીએ છીએ અને વિડીયોના અંત સુધી બન્યા રહેવા બદલ તમામ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. હવે આપણે આગળ મળશું unit એકમાં, કલર ઓલ અરાઉન્ડ. તો હવે મળીએ બીજા વિડીયોમાં.